અલે અટકી જલ્દી, હું મોય મોડું કરાવું છે લે, પેલા ચાલુ થઈ જા નાખ.
અલે અલે એ આ જીગા હેડ આપ.
અલે આ અલે જીગો આવ્યો, આકડો લે.
અલે ઉભા તો રહો, મારે હંગાત તો કરો.
અલે પણ તું આવે ને એટલે અમે હેડે પછી
એમ નહીં લે, એટલે તમે બધા જો ઉપડ્યા છો
અમે બધા જઈએ છીએ રમતમાં.
રમતમાં ઉપડ્યા.
ઓવલે રમત રાખી છે.
એટલે હું એ જ ઉપડ્યો છું.
અલે ભાઈ અમે એકણ જ જઈએ છીએ.
એટલે મને ખબર નથી લેવાની રાત, પણ આ તો પેલા વાતો કરતા હતા પેલા ભાઈ બધો એટલે કે કોક રાખ્યું છે તે મૂક્યું હતું, મને તો ખબર નહીં.
ઈવન નતો પણ તે.
એ ના પાડતા હતા કે અમુક જ્યાં પેલા વનરાજ ને બધા.
અલે ભાઈ મારે જીતવા છે એટલે હું જઉં છું.
મારા જીતવા સાહેબ.
બંધ ચાલે તું.
વનરાજ જો હું નતો આવતો પણ મને ખબર છે કે હું જ જીત્યો એટલે હું આવ્યો.
હું એ નામ લઈને આવતો રહ્યો.
એટલે ભાઈ તમે બધા આવડ્યા ને, હું જીતું છું ખબર નહીં તમને.
અલે આ તમે રાહ દો ઘેર જતા રહો. હા હા, અરે ઉલે આયા છે.
જીગા, અરે જીતવા.
અલે ભાઈ તમે જે ત્યાં તમે ઘેર જતા રહો.
ના
ના ના તમે
એ જીગા,
મારે તો જીતવાનું છે.
ના તમે ઘેર જતા રહો.
ના આપણે તો જીતવાના જ છીએ ભાઈ,
જીગા, ઇનામ તો મારે લેવાનું છે.
તમે બધા જતા રહો. તમે
આપણે જીતવાના જ છીએ.
અ તું તું જા.
લે
એ તો ઇનામ તો
અલે હેડ હેડ
આપણો નંબર આવશે.
મુજ લેવાનો.
અમાર જીતવાનું હોય.
તો આપણે પહેલા છે ને એક એક જણ આવીને નામ લખી દે તમારું. આ બાજુ આવી જાય એક એક જણ. એક આવે એક નામ લખા પછી આપવાનું. ઉભા રહો પાછો તો હાલ.
એમ નહીં, અરે ઇનામ
એ તો પછી પેલા નામ તો લખો, પછી હજુ રમત ચાલુ થાય પછી નામ કહું કે પેલા બધાની એન્ટ્રી પડી જાય કે નોમની?
બરોબર.
બધાનું નામ લખી દો. ચલો જતા રહો પાછા. ચલો આવી જાઓ લાઈનમાં આવજો એક એક.
નોમ નહીં લખે નહીં ચાલે.
ના પછી મારે ઇનામ આલવાનું છે જ ના, નામ દરેકને લખવું જ પડે. ચલો આવી જાઓ.
જીગા બીજું હું પાવ.
અલ્યા એમ નહીં,
ઇનામ છે આપડે.
ઇનામ એમ
અલ્યા એ ઇનામ નું હાલ રવા દે, પેલા રમત નહીં જઈએ પૂછ પેલા એમ ના હું.
યા જીગા, મન તો લાગે જમન વાળો જ છે.
હા અલ્યા જમણવાર નહીં, કોક બીજું છે લે.
લે પણ લખ્યું છે તો ખરા, તું જોવ તો ખરા. નહીં લખ્યું આ લીંબુ ચમચી.
શું હા?
અલે તું પેલું નામ લખ્યું તું જોઈ નહીં લે.
એટલે
પણ થયું લે શું થયું ભાઈ?
આ મને ખબર નહીં કાની રમત છે.
એટલે આ દેખવાનું ના ખાલી આ લખેલું.
હજુ ખબર નહીં એમ
ઓયલા પૂછ્યું કીધું હની રમત થઈ એમ
તો ખબર નહીં તમે આવી ગયા.
બધા એટલે આવી ગયા બધું.
તો મારી વાત સાંભળો હવે. જો આજે આપણે રમત રાખી છે લીંબુ ચમચી.
બરોબર. આ તો
બરાબર? પેલા તમે રમ્યા છો શાળામાં?
એટલા તો પૂછ્યું, કીધું કોઈ અલગ હોય તો વળી.
ના ના, અલગ કોઈ નહીં, લીંબુ ચમચીની રમત છે. અને જો એમાંથી તમારામાંથી જે પણ કોઈ જીતશે ને પહેલો નંબર લાવશે એને મળશે પાંચસો રૂપિયા.
હા લે વનરાજ,
એટલે પાંચસો રૂપિયા છે.
આ લેબુ ખાલી પેનેથી લઈ જવાનું છે.
એટલે આપડે કોઈ ફી તો નહીં ભરવાની ને?
ના આપણો રૂપિયો અને એમ નહીં તમે પાંચસો રૂપિયા ઇનામ આલો, પણ અમારે કોઈ આલવાના જ નહીં ખોમાં તો તો વાંધો નહીં તાન.
અને કડકડતી નોટ છે જુઓ. હા બોલો. હા ના ના, પણ એમાં પાછો એક નિયમ છે કે તમારે આટલે ચાલુ કરવાનું અને પેલા પાટા અડીને તમને બતાવો હેડો.
હું આ તો બસ અવળું થઈ જાય, પણ તમે કયો વળી જીત્યા.
ના ના, બધા નિયમો તમને પહેલા સમજાઈ દઉં એટલે તમને ખબર પડે.
ઉવા ઉવા.
જો એ પાટાથી આપવાનું, આ પાટા અડીને પછી પાછું ઈકણ જવાનું, બરાબર? અને જે લીંબુ લઈને લીંબુ ચમચી લઈને ઈકણ જશે, જેનું લીંબુ ભૂઈ નહીં પડ્યું હોય એ વિજેતા ગણાશે માણસ.
હા, અને આટલે પણ હાથમાં આવી ગયું પાછું મેં કીધું દીધું તો
તો તમે આઉટ.
એટલે
અને અને જુઓ તમારામાંથી કદાચ ત્રણ જણા ઈકણ હંગાથી આવું પાટ, લીંબુ એમની ચમચી બે કમ્પ્લીટ હોય તો એ ફરીથી ત્રણ જણા રમાડવામાં આવશે, બરાબર?
પણ ભોય તો જો પડવા દઈએ. હા,
આ તો બે બે જણા આવું તો
પણ એ તો તઈને
બે જણા તો ફેરથી બે જણા રમાડવામાં આવશે.
એમ નહીં, પણ આમ બે જણા તો બે જણા જીત્યા ના ક્યાં હોય.
ના,
તો તું બે જણા પાંચસો આ દે પર.
હા
છેલ્લે વિજેતા એક જણો જ ગણાશે,
હા રેડો એમ રાખો.
બરાબર? ચલો આવી જાઓ તમે.
એટલે જીગા શું કરશું આમાં?
એટલે આ વનરાજ ગમે તે તમે પાંચસો રૂપિયા તો લેવા પડશે કે, પણ પેલા આમ સમજી હરખી નહીં લાયા હોય તો આપણે કીધું તો ઘેરથી પેલી ઊંડી લેતા હોય સમજી લેવું જ ના પડત.
અલે ઓમ જીતી જાય ઇતના. એટલે એ તો ભાઈ એ હાલ. અરે હું તો કણસી લેતા હોત તાણ.
એમ જે થાય ખરું.
એટલો બારો એ હેડો કે જલ્દી, લાગે છે રમતમાં ઇન્ટરેસ્ટ નહીં કો ભાઈ. તમારે જીતવાના છે કે નહીં પાંચસો રૂપિયા એમ કહેજો તો પછી ચમ પાછા રહો છો?
ઓવા ઓવા, એટલે જોવા રહ્યા હતા પીણ.
હા તો હવે આપણે થોડી વારમાં રમત ચાલુ કરીએ, બરાબર?
સારું
તો હું તમને લીંબુ ચમચી આલી દઉં એક એક.
આ હારી મને હાલજો આ ચમચી આ. અરે આરી
એ ઉભા રહો શાંતિથી, હું તમને બધાને આલું છું હરખી ચમચી હો. લાવો પાછું લાવો, હું આપું છું તમને બધાને.
સામ
ચલો જોઈએ
આ ઘેર લઈ જજે પાછો સમજીને બધું.
ઓને આ હાથ રાખજો.
જીગા, અમે કોઈ સમજી ઘેર નહીં લઈ જઈએ.
એ વાત,
એટલે જીગા લઈએ જાય તો.
અરે ગુજામ ગુજામ મેં કીધી દીધી.
મારી વાત સાંભળો, આ રમત શાંતિ શાંતિ રમવાની છે અને તમારે વિજેતા બનવાનું છે.
હા,
પાંચસો રૂપિયાનું ઇનામ છે.
સારું,
અરે પટ્ટીમાં જેમ પટ્ટીમાં આવતા તો
હા તો તમે જીતી ગયા,
કારણ પર તમે રાગ રાગ ગયો છો એટલે
તમને જેમ ફાવે એમ, બરોબર? ઇનામ તમારે જીતવાનું છે ખાલી. તો આપણે લીંબુ ચમચી બધાને એક એક આપી દઈએ. ચલો હું આ લીંબુ ચમચી મૂકું, એમ એક એક જણ આવીને લઈ જાઓ.
એટલે નોમ પ્રમાણે કે ડાયરેક્ટ
હા નોમ પ્રમાણે. ચલો જીગો, ચલો ટપ્પુ, ચલો Chotu, ચલો વનરાજ.
બીજી નહીં બદલાય ચમચી.
ના, તમને જે આપ્યું ને એનાથી તમારે રમવાનું છે, બરોબર?
જીગા, હું તો સમસી ગયા લઈ જવાનો પાછો.
અલ્યા પણ આ સમજી રહી છે, શું કરશો?
લડો આપે જ ભાઈ. યાર નીકળી લે જલ્દી જીત.
અલ્યા પણ પેલા ઉભો રહી નહીં જવાનું,
એ અલ્યા ઓય પાટો ઉભા રહો કે તમે જેટલી વખત કહેવાનું.
પણ પેલા કી તાણે લે, આમ ડાયરેક્ટ નહીં હેડવાનું.
ઉભા આવી જાઓ, આટલા આવી જાઓ. આટલો બોલ, આટલો બોલ, તું આટલો બોલ.
એ જીગા, સમસી આલજે.
જો
અરે ના અહીં હેડ,
હવે એ ચમચી હાથમાં નહીં પકડવાની, આપડે હાથમાં પકડવાની આલી. એ ચમચી તમારા મોઢામાં પકડો.
ઓમ કઈ તો પણ ઓમ કઈ તો એ તું હતું.
ઉભા ઉભા, તમને બતાવી દઉં. જો
આ ઓમ કઈ મનરાજ ના આવી જાય લે.
જો આ ચમચી છે ને, આ રીતે પકડો, આ રીતે પકડો અને આમ લેવું મૂકી દેવાનું આમ આમ ભાઈ.
આવજે લે સાસી. અરે નહીં અમાર.
હા, તમે પાછળ પહોંચીને આ અડવાનું,
અલે જીગા હાથ રાખ લે.
અલે લેબુ તો પડી જાય છે.
બરોબર? અલ્યા પણ તમે હાલ આટલો ભરો, હું હજુ વન ટુ થ્રી કહું એટલે એડવાન્સ છે. ચલો બધા લાઈનમાં. જો હવે તમને એક વાત કહી દઉં કે તમે ઉતાવળા હેડો કે રાગ રાગ હેડો, પણ પેલા પાટા ઉપર જઈને ઓય પાછું આવવાનું છે, બરોબર? રેડી થઈ ગયા બધા?
હાવ
ચલો વન ટુ થ્રી. પાટાના પેલ ભાગ જઈને પાપવાનું છે, બરોબર? ચલો ભાઈ, એક જણ પાછળ પડે છે ભાઈ, જલ્દી. અલ્યા ચલો ભાઈ, એક જણ ફેલ. તમારા ત્રણ જણા નંબર ફેરથી આવશે, બરોબર? તમે ત્રણ જણા હંગાથી આવ્યા છો, તમે સાઈડમાં જતા રહો. ચલો હવે આ રાઉન્ડ ફેરથી ચાલુ થયો, બરોબર?
આ ફેરથી પાછું
ફેરથી. અને જોવા તમે કહી દઉં, હવે આ વખત પાટાના પેલમક તમારે જતું રહેવાનું અને પછી પાછું અંદર આપવાનું, બરોબર?
એવું ઉભા ઉભા
હા, આ નિયમ બદલાઈ ગયો પાછો. તમે રેડી થઈ જાઓ. ચલો સ્ટાર્ટ. પાટાના પેલમક જવાનું છે.
ચલો આઉટ આઉટ આઉટ. તમે આવી જાઓ લીંબુ ચમચી લઈને. હવે ફાઇનલમાં છો, બરોબર? તમે બે જણા વધ્યા છો. લાવો લીંબુ ચમચી લાવો. તમે બે તમે બે જણા તમારા બેમાં જે જીતશે એને મળશે પાંચસો રૂપિયા.
લે આ તારું કર્યું લે. હમ
હવે તમારે જાચવવાનું છે કે જીતશે કોણ, બરોબર?
કશો વાંધો નહીં.
ચલો સ્ટાર્ટ કહું એટલે તમારે હેડવાનું છે. પગ થોડો પાછો રાખો. ચલો સ્ટાર્ટ.
જી ગો જી ગો
એ Chotu, તને કોણ લાગે છે એવું લે?
જીગો.
અરે વનરાજ જીત છે. જીગા જીગા જીગા. અલ્યા તારી.
Out out out.
લાવો
હા જીગા,
હા, જીગો જીતી ગયો.
જીગો જીતી ગયો. અલા હું કર્યું તું એ?
આવી ગયો લે,
ખરેખર શાબાશ ભાઈ, શાબાશ હો, તું જીત્યો.
લે જીગા, તું તો જીતી ગયો.
હું આવી ગયો. આ તું કર્યું
પરી જ લે લેબો પીનું.
રે, કશો વાંધો નહીં, આપણે જીત્યા છીએ કે.
જીગા પચાસ રૂપિયા.
આ જો આમાં હાલ નહીં મળું જો.
જો મારી વાત સાંભળો, Tappu fail, Chotu fail, Vanraj fail, Jigo pass થયો, બરોબર? આમાં જીગો ઇનામ જીત્યો ભાઈ, તાલી પાડો.
ઓલે લ્યો
લા તમારું ઇનામ, બરોબર? Jay મજા આવી આમ કયો,
જબરજસ્ત.
રમવાની મજા આવી ને?
ઉવા ઉવા, આમ તો હું નતો આવતો પણ આ બધું આવે
કોઈ મજા આવી નહીં, શું કરે હું રમ્યા પણ કોઈ હાથમાં જ ના આવ્યું.
તો હવે હશે ને તમે ઘેર જઈ શકો, બરોબર ને, ઇનામ લઈને?
તે ફેરથી લગાવ્યું હોય તો
ના, હવે તમારો મેળ ના આવે. હવે બીજી રમત કોઈ આવશે
પણ આમ તો મેળ આવે કે.
અમાર મેળ આવી જાય ને.
ના. ઇનામ એક જ હતું અને ચેલેન્જ એક જ રાખી દે આપણે, બરોબર? તમારા બધામાં તમારા વાત જીતવાનું હતું. જો આ જીત્યો હોત તો એને મળત પૈસા, આ જીત્યો તો આને મળત ને તમે જીત્યા તો તમને મળત.
લે જીગા ઘેર
એટલે આમાં ગોમમાં જવાનું છે.
ગોમો લે કે હું ગોમો આવું.
હા એડો તમે ફેરથી રાખવાનો જ કહેજો.
હારું હો.
જીગા હું આવું ગમો.
હા ના લે,
અલે તમે ઘેર છો લે.
એ જીગા પચાસ રૂપિયા ગેલ આલે છે આપણે.
અલે પચા મેલ કે ચાલે.
અલે આમાં પટી ગયું એમ નહીં.
અલે જીગા તું હેડ કે લે.
વનાજ મારી વાતો પર મારે હાલ ગોમમાં જવાનું છે, પેલું અટાણું લાવવાનું તો લેતા હું, તમે ઘેર તો બધા.
ઓ એ ઘેર જાઉં.
આપો.
અને તાણે હું કરશું આમ
અરે તો અમે તમે આવશો એ તો.
તો કોક દાડે કોઈ તો કોક ખવડાવે પીંગું હેડ.
ના ના તમે આવશો એ તો. ના ના તમે આવશો એ તો.
હવે મેળ આવી ગયો તો સારું થયું, પૈસા તો હતા નહીં, તો પાંચસો આવી ગયા તે વળી.